કિડનેપ કર્યો, કિડનેપ.
કિડનેપ કરી લીધો ભાઈ. હા ભાઈ, હવે કાંઈક થોડી થોડી દેખાય કે ના ગાડી છે આપણી પાસે.
આ ચાવી ટીંગાઈ.
નહીં મળે તો આપણે તકલીફ પાછી એવી થાય કે ત્યાં. જય દ્વારકાધીશ ને જય માં મોગલ. સ્વાગત છે તમારું આપણા આજના વિડીયોની અંદર. ને ભાઈ, ગઈકાલે આપણે રાજસ્થાનથી આવીને સીધે સીધા હોઈ ગયા હતા. અત્યારે મોર્નિંગમાં નાહી ધોઈને ફ્રેશ થઈને મસ્ત આપણે હું કહે કે હવે ભાગી આગળ. જો કેવોક લાગુ છું, આરી હોય ભૈરો હે ભાઈ. અત્યારે આને જ થોડોક સાફ કરવો જોઈએ. હાલો, કંઈ વાંધો નહીં. પહેલાં આપણે આપણો નાખી લે ગમચો, કારણ કે આના વિના બધું નકામું છે ભાઈ. જાય ને પહેલાં આપણે આના જે ટાયરનું ઓલી છે ને એ વિધિ કરીએ તો મેળ આવે ને તો આગલા ટાયરો બધા વ્યવસ્થિત જાય એટલે એટલે વાંધો નથી. અને આ પાછળના ટાયર છે ને એ આપણે નાખી દે. શું છે ભાઈ, આને અત્યારે આમાં દોરા કાઢે. અને એક તો આ ગાડીની હાલત જો, આપણે રાજસ્થાન ગયા હતા, પૂરું થઈ ગયું એટલે સર્વિસ કરાવી નાખી આખી આને ફૂલ. આમાં જોતા ભાઈ બધે ધૂળ. આ લઈને ગયા હતા તો એને એમને જ પછી આવીને ભાઈ મૂકી દીધી હતી બધી. કાંઈ હમું નમું કર્યું નહોતું, કારણ કે કોઈ જાતની હુંયા જ નહોતી. એટલે અત્યારે પેલા જાય અને અંદરથી બહારથી ફૂલ સર્વિસને પાલિશ કરાવીએ અને મેળ આવે તો આના ટાયરો નાખી દે નવા, એટલે પછી કંઈ જોવા પણ ન રહીએ. અને ઘણા બધા ભાઈઓ કહેતા હતા કે ભાઈ હવે આપણે બહુ જલ્દી કયો એને વિડીયો નાખી દે હું આખે આખો કે ક્યાં શું છે હું નથી. ઘણા બધાના ઘણા બધા પ્રશ્નો હોતા હતા. સત્તરસો અઢારસો કિલોમીટર ફરતા આવ્યા. અને ભાઈ ઘણા કમેન્ટ હતી ભાઈની, ઘણા બધા ભાઈને કે ભાઈ રાજસ્થાનની અંદર તમને કે સીએનજી મળી જાય, હો તમે તમારા જલસા કરો. રાજસ્થાનની અંદર એક પોકરણ, પોકરણમાં સીએનજીનો એક છેલ્લો આપણે પંપ એવો કહી શકીએ, બાકી છેટ સુધી મળી જાય. પોકરણમાં સીએનજી કરશો પછી ત્યાંથી તમે તનોટ ને લોંગેવાલાની એ બાજુ બધે રાઉન્ડ મારશો ને તો એમાંથી તમને ક્યાંય સીએનજી નહીં મળે, પાછું તમારે પોકરણ સીએનજી મળશે. બાકી બાકી ક્યાંય તમને વાંધો નહીં આવે. અહીંથી સેટ થરાદ થરાદ વટી જાઓ પછી ત્રણથી ચાર પંપ આવે છે, એટલે સીએનજીનું બીજું કાંઈ ટેન્શન નથી. પણ પોકરણ વૈટા પછી લોંગેવાલા બાજુ ક્યાંય તમને કાંઈ મળશે નહીં. હવે ભાઈ જાય આપણે પહોંચીએ સીધા જામજોધપુર. સારી જગ્યાએ જોઈએ ટાયરની દુકાન ક્યાં ક્યાં સારી છે, અને કદાચ જો આપણે ત્યાં નહીં મળે તો આપણે તકલીફ પાછી એવી થાય કે ત્યાં આપણે ટાયરો નહીં મળે ને તો આપણે જવું જોઈએ જામનગર અથવા તો લાલપુર. લાલપુરમાં કદાચ હવે પહેલાં તો જામજોધપુર જઈને આપણે જોવાનું રહ્યું, કારણ કે ચૌદના ટાયર છે ત્યાં કદાચ મળે તો મળે, એના જેવું છે. બાકી રેગ્યુલર ટાયર તો વાંધો ન આવે, મળી જાય. એક તો રસ્તો એ થોડો ઘણો ખરાબ છે, તો પેલા પહોંચીએ આપણે ફટાફટ. ભાઈ જામજોધપુર પહોંચ્યા આપણે, ત્રણથી ચાર જગ્યાએ ટાયરનો ભાવ પૂછ્યો છે, બેતાલીસો તેતાલીસો બેતાલીસો તેતાલીસો કહે છે. હવે જોઈએ ભાઈ, અમે ઘુમરા મારીએ છીએ, એમઆરએફ ના જોયા, જેકે ના આપણે હવે જોવા જઈએ છીએ. એમાં એવું છે કે બધેમાં બસો ત્રણસો રૂપિયા ભાવનો ફેર, જેમ મેં તમને કીધું એમ કે પિસ્તાલીસો ને કોઈના બેતાલીસો ને એવું હોય. પટાણમાં અહીંથી ઉપાડ્યા ભાણું ને બધા જોધપુરની ગલીઓ માટે મારી પાછું છે એવું ભાઈ. આજે લગભગ છે છેલ્લો દી, કાલ હાઈતમ છે એટલે લગભગ કાલ બંધ થઈ જાય આપણે આ બાજુ બધું. ઓલી બાજુ જાઓ તમે, આવો પૂરી વાર્તા છે. આપણે ઓલા ભાઈ હેર સલૂન વાળા એ રાહ જોઈને બેઠા છે કે આ વાળ કેદી હરખા રિપેર કરાવવા આવે. પણ જોઈ ભાઈ હવે અટાણા કઈ ભેગો થાય ઉતા મારી છે બહુ જાજી. ટાયર બે આપણે મગાવી લીધા છે, જેકે આવી ગયા છે, જેકે હારા બધા છે લઈ નાખ્યા. શું ગયા આપણે લક્ષ્મણભાઈ છે ટેન્કર હાકે લાંબા ભલે. હવે ફટાફટ આપણે પહોંચીએ. હે
જેકેના ટાયર કમ્પ્લીટ ઓરિજિનલ જ આવે.
ઓરિજિનલ જ આવે. હવે ફટાફટ આપણે પહોંચીએ ને એલાઇનમેન્ટ બેલેન્સિંગ ને ત્યાં ટાયર બદલાવા દઈ દે, કારણ કે જ્યાંથી લીધા ને એની પાસે કે ભાઈ બદલાવી દઉં, પણ એની પાસે ઓલા હથોડા ને એવું છે, મશીન નથી, એટલે એના કરતાં આપણે મશીનમાં બદલાવી લેવા હારા.
એલાઇનમેન્ટ બેલેન્સિંગ ને ટાયરું ચેન્જ કરી નાખીએ આપણે. આ આગળ જે બે નવા લીધા છે એ આગળ નાખી દઈએ અને આને કાઢી અને પાછળ જવા દે.
હવાના નીકળી બહુ કહેવાય ને.
કઈ ના જો ને ભગવાનની દયા.
રામાપીરના દર્શન કરવા ગયા તો થાય ગઈ. આ ચાવી ટીંગાઈ ગઈ.
ભાઈ ટાયર આપણે નાખી લીધા છે. આ બધું થઈને ટોટલ આપણે સમજી લો ને કે આઠ હજાર છસો જેવો ટાયર ને આ સાતસો આઠસો રૂપિયા આના ને એટલે સાડા નવ હજાર રૂપિયાનો આપણે ટાર્ગેટ રાખવાનો છે. સાડા નવ હજાર રૂપિયાની અંદર આપણે એલાઇનમેન્ટ, બેલેન્સિંગ, ટાયરો બે નવા નાખી દીધા છે અને બે ટાયરો આપણા પચાસ ટકા છે એટલે એમાં કાંઈ જોવા પણ છે નહીં. એટલે અત્યારે એ બધો કામકાજ ઓકે થઈ ગયું હોય. હવે જે મેન છે સર્વિસ અને ગાડીની અંદરથી પાલિશ કરાવી નાખીએ. સર્વિસને પાલિશ કરાવી નાખીએ એટલે ગાડી થઈ ગઈ આપણી એક નંબર એકડો. અને મેળ આવે ને તો એક ફોગ લેમ્પનું આપણે છે ને નીચેથી કદાચ વાયર નીકળી ગયો હશે કે એવું કંઈક છે તો એ ફોગ લેમ્પનું કરાવી નાખીએ. તો હવે એને કરાવવા માટે આપણે આમ જવું જોઈએ આગળ. અત્યારે તમે ચારી બાજુનો માહોલ જોઈ શકતા હશો. સવારમાં તો ફૂલે ફૂલ ટ્રાફિક હતી ભાઈ, અટાણા હજી ક્યાંક કંઈક કંઈક વાંધો નથી એના જેવું છે. જાય હવે જોઈએ આ ફોગ લેમ્પનું ને એનું શું થાય છે. પહેલાં તો હવે સર્વિસ કરાવી નાખીએ. બીજા બે ટાયરું છે એ જોઈએ આપણે વાહ નાખી દીધા ડેકીને. આપણે ભાઈ ભગવાનની દયા કહેવાય કે એ હાવ એર વાળું ટાયર ને અહીંયા આવીને જોયું ને ઓલા કે તમે આને ક્યાંથી લઈને આવ્યા? અમે કઈ રાજસ્થાનથી. એ કે ભગવાનની દયા કહેવાય, ટ્યુબલેસ ટાયર વારા નીકળી ગયેલા અને એમાંથી એક હવાની ઓલું કહે ને કે દસ પાંચ દસ હવા ઓછી ના થાય, એટલે આથી મોટી તો આપણે શું ઓલું સમજવું. બાકી આ ટાયર રાતે આપણે જંગલના રસ્તામાં હલવાઈ ગયા હતા દોઢસો કિલોમીટર, અહીંયા જ ફાટી જવાનું હતું આપણે એવું હતું. પણ આ ભગવાનની દયા કાંઈ વાંધો ના આવ્યો, અહીંયા સુધી પહોંચી ગયા. ફાઇનલી આજે બદલી ગયું બધું. હવે આપણે જાય છીએ જો આગળ એક સર્વિસ સ્ટેશન છે ત્યાંથી કરાવી નાખીએ સર્વિસ, એટલે મજા આવી જાય. ભાઈ પહોંચી ગયા છે આપણે સર્વિસ સ્ટેશન આપણા ભાઈઓ પાસે ને હવે હાઈ ક્લાસ ગાડીને કરાવી નાખીએ સર્વિસ. કેમ છે? હા ભાઈ આપણે ઓળખી ગયા કે રાજસ્થાનની ટ્રીપ મારતા આવ્યા કેમ છે? મેં કીધું પથારી ફરી ગઈ ભાઈ, ટાયર ટાયરો નહીં, રાજસ્થાનની ટ્રીપમાં દસ હજારનો તુંબો આવ્યો, કંઈ વાંધો નહીં. હવે સર્વિસને પાલિશ બાલિશને બધું એક નંબર કરી નાખીએ.
તો હાલો ભાઈ ચા પીએ, ભાઈ ચા લઈને આવ્યા હે. બીજું તો આપણે સવારના ચા જ પીએ, બીજું કઈ કર્યું નથી. બે વાગી ગયા હે. હા ભાઈ, હવે કઈક થોડી થોડી દેખાય કે ના ગાડી છે આપણી પાસે. અટાણા સુધી તો ભાઈ કઈ વર્તાતી નહોતી કે ગાડી છે કે શું છે. ભાઈ અઢી વાગી ગયા હે અને પેટમાં કઈ નાખ્યું નથી. હવે જાય હાલે ને ગાડી સર્વિસ થાય, પાલિશ બાલિશ કમ્પ્લીટ કરી નાખે ને તો આપણે કઈ પેટમાં નાખતા આવીએ થોડું ઘણું. તો ભાઈ જમી લે, દાળ છે, ત્રણથી ચાર જાતના મસ્ત શાક છે, લસણવાળી ચટણી છે, લીલી ચટણી છે, ઘણી બધી આઈટમ છે. જમી લઈએ હવે પેલા. તો ભાઈ જમવાનું <clears throat> વ્યવસ્થિત હતું, જો કે સિટી એરિયામાં ગમે ત્યાં તમને એકસો વીસ અનલિમિટેડ સારું મળી જાય, શુદ્ધ દેશી. હવે જાય આપણે આગળ ગાડીએ શું થયું છે, થઈ ગઈ છે કે સર્વિસ બાકી છે કે? તો ભાઈ રોટલા ખાઈને આવ્યો ને ત્યાં તો સર્વિસ થઈ ગઈ છે અંદર. તમે જોવા કે ગાડી હાવ આમ ચારે બાજુથી ચમકી ગઈ ભાઈ, અંદર પાલિશ મારી દીધી અને એ ટુ ઝેડ બધું ઓકે કરાવી નાખ્યું. એક જે ઓલો ફોગ લેમ્પ છે ભાઈ, એનો વાંધો રહી ગયો રહી ગયો એનું કારણ છે કે નીચેથી જેનું કવર આવે ને તો એ કવર નીચેથી ઉખડી ગયું છે, એના હિસાબે પાણી એમાં ઉડે છે જેમ ટાયર ફરે ને એમ. તો એ એક લેમ્પ ઉડાડી નાખ્યો છે. એટલે હવે આજ તો બે દિવસથી આ બધું હાથમ આઠમની રજામાં બંધ થઈ જાય, હવે પાછું ખુલશે ને તો અહીંયા આપણે જોવાનું રહ્યું. અત્યારે તો આપણે થઈ ગયું છે બધું હાઈ ક્લાસ સર્વિસ બર્વિસ બધું રેડી જાય. મીનાભાઈ હુઈ ગયા હે. હા હા, એક તો ગાડીની સર્વિસ કરાવીને પાછા બે ટાયરો આમ અંદર ઘાલવાના વાને કહો હા ભાઈ નિરાય દો મારો વાલો, કારણ કે હવે ભરાય તો પછી મજા નહીં આવે. ભાઈ જો અત્યારે ગાડી કેમ લાગે છે, સર્વિસ થઈ ગયા પછી કંઈ ઘટે નહીં. અહીંયા સર્વિસ કરાવી આપણે વછરાજ મોટર ગેરેજમાં. હાલો હવે વધીએ અહીંયાથી આગળ, થોડું ઘણું ખરીદી બધી કરવાની છે, ખરીદી કરી લે. ભાઈ થોડું ઘણું ફરસાણ લેવાનું તો લઈ લીધું. ચાર વાગી ગયા છે, હવે ભાગીએ પાછા આગળ અને બધું ઉતારીએ ઘરે. પહોંચી ગયા ભાઈ ઘરે. હવે આના બેને હાચવીને રાખી દે. તો ભાઈ વાગી ગયા છે આઠ, તો હવે આપણે જમી લઈએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે. જો આમાં કેવું લાગે, આમ સ્ક્રીન જોઈએ તો ડબલ સ્ક્રીન લાગે, હારી આમાંય દેખાય, આમાંય દેખાય, બધેમાં દેખાય. હાલો ફટાફટ જમી લે. પાછળ દ્વારકાધીશની મૂર્તિ છે, એક નંબર છે, તમે જો કંઈ ના ઘટે. હાલો જમી લે ભાઈ. હા ભાઈ, હવે કાલથી તો આપણે હાથમ આઠમાં શું કહેવાય આવી ગઈ કહેવાય. એટલે જો પૂરી અને શાક ને આજ રોટલો છે, બાકી કાલથી તો હરીવાળા થઈ જાય, ચૂલા ઠરી ગયા ને છે, મરચાં ને બધું છે. હાલો જમી લે ફટાફટ. તો ભાઈ વ્યારું પાણી કરીને આપણે બેઠા હતા, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. અને આ તમે જો, આ તો આને તો તમે ઓળખો જ છો, એટલે એને કઈ પરિચય આપણે દેવાની જરૂર નથી. આ ભાઈને કદાચ તમે નહીં ઓળખતા હો. આ ભાઈ રિલાયન્સ વાળા જેટલા પણ ભાઈઓ જોવે છે જરા કમેન્ટ કરજો, આને કોઈ ઓળખતા હોય, રિલાયન્સમાં જોયેલા હોય તો. આ સિવાયના જામજોધપુરમાં આ બધા જોવા મળશે. આ એક આ ભાઈ, આ ભાઈ આ રાજકોટમાં જોવા મળશે. હવે આમાં ભાઈ વાત એવી થઈ હતી કે આપણે બધા બેઠા છીએ કે ચા પાણી પીએ, દુકાને બેઠા હતા ને અત્યારે ઉપાડીને જાય છે, મારો રામ જાણે ક્યાં જતા હોય. એટલે આવું છે ભાઈ, અત્યારે સાડા અગિયાર વાગે અમે જાય છે. ક્યાં લઈ જાઓ ભાઈ?
કિડનેપ કર્યો, કિડનેપ.
કિડનેપ કરી લીધો ભાઈ, આને અપહરણ કરી લીધું આપણું. હાલો તો ભાઈ આવી ગયા છે આપણે ગાંઠિયા ખાવા. તો ભાઈઓ ગાંઠિયા ખાઈને જાય છે. હવે આપણે ગેસ બસ ભરાવી લઈએ ગાડીની અંદર, કારણ કે ટાંકો થઈ ગયો હવે ખાલી. અને વાગી ગયા છે અત્યારે સાડા બાર.
વરસાદ પડશે ને, વરસાદ માંડ્યો છે દેવા અત્યારે જામજોધપુરની બજારમાં. આપણે આવી ગયા સીએનજીના પંપે. આ બધાને એકવાર હરખાથી આમ મોઢા જોઈ લેવાના. એક બે એક વાહ દેખાય છે. ઓલા ભાઈ તો પંપ વાળા નથી ને? ના, અચ્છા એ પંપ વાળા છે આ બાજુના, એને નથી લેખવાના ભાઈ, એના પછીના જ છીએ આપણે બધા. એક વાગી ગયો છે ભાઈ, બધા ભાઈઓ શાંતિથી ઘેરે પહોંચી ગયા છે. છેલ્લો માવો છે એ ઘોરે ક્યાં ગયો? ઘોર ઘોર છેલ્લો માવો ખાય અને બધા ભાઈઓ હવે હોઈ જાય. તો મળીએ આપણે આવતીકાલે સવારે. કાલે જે હાતમ હાતમ છે ને, કાલની આજ થઈ ગઈ, એક વાગી ગયો યાર. તો આજે હાતમ છે, આપણે ઘરે જઈને હોઈ જવાનું હોય. હાતમ માઈટમ ક્યાંક જાવું તો જાવું, કઈ રમવાના કોઈ પાસે નહીં.
હોવાનું જ છે. બધા હરખા હે. છે છે એટલા છે.
બધા યાર પતી ગયેલી પાલટી. પચાસ ને સાઠ રૂપિયા સવારની ચા પાણી આવી જાય, કઈ વાંધો નહીં. તો મળીએ ભાઈ આવતીકાલે સવારે આપણે આવતા વિડીયોની અંદર.
ચા એક ભાખરી ચા આવે.
એક રાજકોટની યાદ આવે, વીસ ના થેપલા ને દવાની ચા ને એક મસાલો સાઠ રૂપિયાનો પૂરો.
ચાલો ભાઈ, પાણી લઈ લ્યો.
હાલો તો ભાઈ મળીએ હવે ફાઇનલી કાલે સવારે. જય દ્વારકાધીશ અને જય મા મોગલ બધાને.